નમસ્કાર, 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 નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક એવી ચેનલ કે જ્યાં માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને સફળ બનાવવાનું કામ થાય છે, કે એવી કોમર્સની ચેનલ કે જેનું નામ છે Vidyakul Gujarati Commerce ચેનલને સ્વાગત છે બાળકો, આપ સૌનું હાર્દિક હાર્દિક ફરીથી સ્વાગત છે Vidyakul Gujarati Commerce ચેનલની. અને જે બાળકો મારી સાથે જોડાઈ ગયા છે તમામ બાળકોને આગ્રહ છે, વિનંતી છે કે સૌથી પહેલા વિડીયોની લિંકને શેર કરી દો, જેથી કરીને તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, બહેનપણીઓ બધા અહીંયા જોડાઈ શકે. વિડીયોને લાઈક કરી દેજો બાળકોને, આપણી જે પ્રિય ચેનલ છે Vidyakul Gujarati Commerce ચેનલ એને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આ તમે એવી ચેનલમાં જોડાઈ ગયા છો જ્યાં તમારા દરેક સપના પૂરા થવાના છે. 11મા ધોરણના કોમર્સના દરેક વિદ્યાર્થીઓનો પાયો મજબૂત થવાનો છે. 11મા ધોરણના દરેક વિદ્યાર્થી મિત્રો 12મા માટે તૈયાર થઈ જવાના છે અને 12મા ધોરણના ટોપર વિદ્યાર્થીઓ જે મને અહીંથી મળવાના છે. તો સૌથી પહેલા તો બાળકો તમારા માટે લાઈક થઈ જાય. અને આજે હું તમારા માટે, હજી તો ભાઈ 11મું નવું નવું શરૂ થયું છે સાહેબ, અને 11મું નવું નવું શરૂ થયું હોય ત્યારે નવા નવા વિષયમાં વધુ ધ્યાન આપશું ને તો આપણને વિષયો ઈઝી લાગશે. પહેલા તો કોમર્સના વિષયો તમારી લાઈફમાં, તમારી જિંદગીમાં પહેલી વાર આવ્યા છે, તો આ વિષયને આપણે સંપૂર્ણ ન્યાય આપશું. હું તમારી સાથે છું, બસ તમારે મારો સાથ આપવાનો છે. છેલ્લે સુધી વિડીયોને જોવાનો છે, વિડીયોની એક પણ ક્ષણને તમારે મિસ નથી કરવાની. છેલ્લે સુધી વીડિયો સાથે જોડાયેલા રહેજો, મારી સાથે જોડાયેલા રહેજો. અને ચેનલને લાઈક નથી કરી, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અત્યારે મારી સાથે લાઈવ જોડાયા છે. સાહેબ તમારી હાજરી છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો હાજરી તમે આપીશ તો હાજરી તમે લાઈક આપીને પુરાવી દો, એટલે તમારી હાજરીની અહીંયા નોંધ લેવાય છે. ફરીથી બાળકો વિડીયોની લિંકને તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, બહેનપણી બધા સુધી શેર કરી દો, જેથી કરીને બધા લોકો આ વિડીયોને જોઈ શકે. અને સરસ મજાનું આજે જે હું નોલેજ આપવાનું છું, પહેલું ચેપ્ટર છે ભાઈ ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. એમાં આર્થિક પ્રવૃત્તિના પ્રકાર, જેમાં એક સરસ મજાનો ટોપિક લેવો છે. આપણને ખબર છે આર્થિક પ્રવૃત્તિના બાળકો કેટલા પ્રકાર છે? ત્રણ. યાદ રાખજો, આર્થિક પ્રવૃત્તિના ત્રણ પ્રકાર છે: ધંધો, વ્યવસાય અને રોજગાર. જેમાં મેં કીધું હતું કે ધંધામાં વળતર સ્વરૂપે નફો મળે છે, વ્યવસાયમાં વળતર સ્વરૂપે ફીસ મળે છે અને રોજગારમાં વળતર સ્વરૂપે વેતન અથવા પગાર હોય છે. તો આર્થિક પ્રવૃત્તિ કે જે પ્રવૃત્તિ નાણાંના માધ્યમથી થાય છે, નાણાં દ્વારા થાય છે, એવી દરેક પ્રવૃત્તિ ને આર્થિક પ્રવૃત્તિ કહે છે. અને આર્થિક પ્રવૃત્તિના ત્રણ પ્રકાર છે. ફરી ફરી બોલું છું, આર્થિક પ્રવૃત્તિના કેટલા પ્રકાર છે બાળકો? ત્રણ પ્રકાર છે: ધંધો, વ્યવસાય અને રોજગાર. આર્થિક પ્રવૃત્તિના કેટલા પ્રકાર છે? ધંધો, વ્યવસાય અને રોજગાર.
હવે વાત કરીએ બાળકો ધંધો. આજે મારે તમને શીખવાનું છે કે ધંધો એટલે શું, ધંધાનો અર્થ શું થાય, એની લાક્ષણિકતા શું અને તેના હેતુઓ, ધંધાનો હેતુ શું છે, તો એના વિશે બાળકો આજે આપણે ચર્ચા કરીશું. જોઈએ, જો આ છે આર્થિક પ્રવૃત્તિના ત્રણ પ્રકાર. તો મેં કીધું એમ આર્થિક પ્રવૃત્તિના ત્રણ પ્રકાર છે, એટલે એક ગુણનો પેલા પ્રશ્ન તમારે પરીક્ષામાં પૂછાય કે આર્થિક પ્રવૃત્તિના પ્રકારો જણાવો. આર્થિક પ્રવૃત્તિના પ્રકારો જણાવો. તો કેટલા પ્રકાર છે? ત્રણ: ધંધો, વ્યવસાય અને રોજગાર. જો યાદ રાખજો, ધંધામાં વળતર સ્વરૂપે, ધંધામાં વળતર સ્વરૂપે બાળકો નફો મળે છે. વ્યવસાયમાં વળતર સ્વરૂપે ફી મળશે. ફી મળશે ભાઈ, ફ્રી નહીં મળે. ફ્રી એટલે મફત અને ફી એટલે વ્યવસાય સાથે જોડાયેલ વ્યક્તિ, જેમ કે ડોક્ટર હોય, વકીલ હોય, બરોબર? આ બધા વ્યવસાયિક વ્યક્તિ છે જે પોતાના વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન અન્ય લોકોને આપે છે અને ના બદલામાં ફી વસૂલ કરે છે. અને રોજગાર, એમાં બાળકો વળતર સ્વરૂપે મળશે વેતન અથવા પગાર. શું મળશે? વેતન અથવા પગાર. જોઈએ બાળકો, ધંધો. ધંધો એ બાળકો અંગ્રેજી શબ્દ બીઝી ઉપરથી ઉતરી. આપણે નહીં કહેતા હું બહુ બિઝી છું, બિઝી છું એટલે કે હું બહુ વ્યસ્ત છું. આ કામ કાંઈ ન કે હું બિઝી છું. ઘણાને એવી ટેવ હોય, કોઈ વ્યક્તિ કામ ચીંધવા આવતો હોય ને તો કે હું બિઝી છું, અત્યારે હું વાંચું. જેમ કે મમ્મી કે પપ્પા આપણને કોઈ કામ ચીંધવાનું, ખાસ કરીને બહેનોમાં તો આવું બહુ થાય. બરાબર જમી લીધું હોય ને વાસણનો ઢગલો પડ્યો હોય ને પછી મમ્મી એમ કે બેટા વાસણ ત્યાં, મમ્મી હું બિઝી છું, મારી કાલે પરીક્ષા છે, મારે પરીક્ષાની તૈયારી કરવાની છે. એટલે બિઝી એટલે શું થાય બાળકો? વ્યસ્ત હોવું. કોઈ પણ કાર્યમાં વ્યસ્ત હોવું એનો મતલબ થાય બિઝી. અને ધંધો શબ્દ છે ને બીઝી શબ્દ પરથી ઉતરી આવ્યો છે. બીઝી એટલે થાય સતત પ્રવૃત્તિમય રહેવું છે. સતત પ્રવૃત્તિમય રહેવું એટલે કે સતત કાર્યરત રહેવું. આ થાય બીઝી. સતત કાર્યરત રહેવું, સતત કંઈ ને કંઈ કોઈ ને કોઈ પ્રકારનું કાર્ય કર્યા કરવું. ધંધાનો ખ્યાલ નફાના હેતુ સાથે જોડાયેલો છે. દુનિયાનો કોઈ પણ ધંધો હોય, યાદ રાખજો, કોઈ એમ પૂછે ધંધાનો મુખ્ય હેતુ શું, તો યાદ રાખવાનો ધંધાનો મુખ્ય હેતુ નફો કમાવાનો છે.
યાદ રાખજો, ધંધાનો મુખ્ય હેતુ શું છે બાળકો? નફો કમાવાનો છે. અને કોઈ પણ ધંધો નફો કમાવાના હેતુથી જ અસ્તિત્વમાં આવે ને સાહેબ, તમે ધંધો ખોલતા હોય ને તો ધંધો નફો કરવાના હેતુથી જ ખોલવો જોઈએ. સેવા કરવી હોય ને તો બિન વેપારી સંસ્થા છે ભાઈ. ધંધો તો નફાના હેતુ માટે જ છે, સેવા માટે બિન વેપારી સંસ્થા ખોલો. સેવા માટે બિન વેપારી સંસ્થા ખોલો, છે કે નહીં? તો ધંધાની ઉત્પત્તિ બાળકો બીજી શબ્દ પરથી થઈ છે. બીજી એટલે તો આપણે ધંધો ઇક્વલ ટુ જો આવી રીતે લખીએ છીએ ઇંગ્લિશમાં, ધંધો ઇક્વલ ટુ બિઝનેસ. શું કરવું છે તો આપણે કે બિઝનેસ. આ બુઝી શબ્દ પરથી આવ્યો છે બીઝી. બીઝી એટલે સતત પ્રવૃત્તિમય રહેવું. હવે એક એની સરસ મજાની બાળકો વ્યાખ્યા આપેલી છે. અને ધંધામાં છે ને બે પોસિબિલિટીઝ છે. એવું નથી કે ધંધામાં નફો જ થાય. હા, હેતુ નફો કમાવાનો હોય, દુનિયાનો કોઈ પણ ધંધો હોય એનો મુખ્ય હેતુ શું હોય? નફો કમાવાનો. પણ એનો મતલબ એવો નથી કે નફો જ થાય. ઘણીવાર નફો પણ થાય અને ઘણીવાર ખોટ પણ થાય. અર્થ આપેલો છે, ધંધો એટલે નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ પ્રકારની, એક અહીંયા ખાસ ધ્યાન રાખજો, કાયદેસરની પ્રવૃત્તિ, એટલે કાયદાની મર્યાદામાં રહીને લીગલ એક્ટિવિટી. જાખૂપના કોઈ ધંધા કરવાના નથી. જેમ કે ગુજરાતમાં દારૂબંધી છે, તો ગુજરાતમાં તમે દારૂનો બિઝનેસ કરો તો એ ઇલીગલ કહેવાય, ગેરકાયદેસર કહેવાય, બરોબર? એવી રીતે સમજો કે ફટાકડા છે એ એક્સપ્લોઝિવ વસ્તુ છે. ફટાકડા માટે ખાસ પ્રકારના લાયસન્સની જરૂર પડે. હવે આવા ખાસ પ્રકારના લાયસન્સ લીધા વિના તમે ફટાકડાની દુકાન કરશો તો બેન્ડ વાગી જાહે ભાઈ, બેન્ડ વાગી જહે, હે ને? તો એ ગેરકાયદેસર કહેવાય. તો કાયદેસરનો ધંધો કરવો જોઈએ ને બાળકો. ધંધો એટલે તમારે નફો કમાવો છે સાહેબ, પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને નહીં, કોઈનું શોષણ કરીને નહીં, હલકી ગુણવત્તાવાળી વસ્તુ ગ્રાહકોને પધરાવીને નહીં. ધંધો કરો, ઈમાનદારીથી કરો, છે કે નહીં? એટલે ધંધો એટલે, સાંભળજો રાજા, ધંધો એટલે નફાના હેતુથી, સાહેબ ધંધો એટલે નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ કાયદેસરની આર્થિક પ્રવૃત્તિ. આર્થિક એટલે વળી પાછી ધંધાની દરેક પ્રવૃત્તિ, ધંધાની દરેક પ્રવૃત્તિ નાણાંના માધ્યમથી થશે. યાદ રાખજો, ધંધાની દરેક પ્રવૃત્તિ ધંધાની દરેક પ્રવૃત્તિ નાણાંના માધ્યમથી થશે. આગળ જોઈએ. ઓ my God, વિદ્યાર્થી મિત્રો, તમારે સફળ થવું છે. તમે 11મા ધોરણના વિદ્યાર્થીઓ છો. વિદ્યાર્થી મિત્રો, હું તમને એક સરસ મજાનું સોલ્યુશન આપું, ખૂબ નજીવી ફીથી ભણવા માટે ને એકદમ ટ્રસ્ટેબલ. તમે અમારા છેલ્લા 5 વર્ષના રેકોર્ડ જોઈ લ્યો તોય તમને આઈડિયા આવી જશે. ઓલરેડી બાળકો, આપણે ટોપર બેચ શરૂ કરી દીધો. સર, ટોપર બેચ શેમાં આવે? શેમાં આવે? તો અહીંયા તમને બતાવું, Vidyakul application Google Play Store પર જઈને વિદ્યાકુલ લર્નિંગ એપ 9 થી 12 આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને સાહેબ, એટલે તમે સુપર સે ઉપર જે આપણી ટીમ છે શિક્ષકોની, એમની પાસે ભણી શકશો. જેમ કે સ્ટેટિસ્ટિક માટે હાર્દિક સર છે, અકાઉન્ટિંગ માટે જેમિશ સર છે, ઇકોનોમિક્સ માટે નીલકંઠ સર છે, બીએ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા સંચાલન માટે હું છું અને ઇંગ્લિશ માટે કેતન સર છે. અને અહીંયા બાળકો તમને અત્યારે જો યુટ્યુબમાં તો કેવું હોય, ટચુકડો લેક્ચર હોય, કન્ટેન્ટ આપશું બેસ્ટ આપશું, નો ડાઉટ, પણ સાહેબ અહીંયા તો આખા આખા ચેપ્ટર લેક્ચર પ્રમાણે ચાલે, એક પ્રકારનું ઓનલાઈન ટ્યુશન સમજી લ્યો. અને સાહેબ એવી ભણવાની મજા આવશે. અને સુવિધાની વાત કરીએ તો ગુજરાતના નંબર 1 ટીચર્સની સાથે સાથે તમને લાઈવ લેક્ચર મળશે સાહેબ. લાઈવ લેક્ચર તમે મિસ કરો છો તો રેકોર્ડેડ લેક્ચર મળશે, ફ્રી થાવ ત્યારે રેકોર્ડેડ લેક્ચર પણ જોઈ શકો છો. ડાઉટ સોલ્યુશન, લેક્ચર not. સાહેબ અમે છે ને વિદ્યા યાત્રામાં જઈએ, પછી જ્યારે બોર્ડની પરીક્ષા હોય ત્યારે અલગ અલગ સ્કૂલોમાં વિદ્યાર્થીઓની ડિમાન્ડ હોય એટલે અમે મળવા માટે એમને બોલાવે. તો આ કેસમાં 90% વિદ્યાર્થીઓનું એવું માનવું હોય છે કે સર તમારા ટોપર બેચમાં અમે ભણ્યા ને એટલે આજે આટલા બધા સફળ છીએ. સાહેબ ઓનલાઈન છે પણ બેસ્ટ છે. એક વખત તમે ખાલી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. અરે તમને ટ્રસ્ટ ન બેસતો હોય તો 9924445400 એટલે કે 99244 અને 45400 આ નંબર પર એકવાર કોલ કરી દો સાહેબ, તમારું કામ થઈ જશે. લાક્ષણિકતાઓ જોઈએ સાહેબ, અહીંયા તમને આ મુદ્દા યાદ રાખવા. જો બીએ છે ને એ મુદ્દાની માયાજાળ છે અને આ મુદ્દાની માયાજાળને તોડવી હોય ને તો તમારા માટે બેસ્ટ રહેશે ટોપર બેચ. જેમ કે હું તમને એક ડેમો આપું તો ધંધાની લાક્ષણિકતાના મુદ્દાઓ છે, આ એની ચાવી છે. આ ન જોતું પ્રવૃત્તિ ના વસ્તુ. તો આવી રીતે ટોનમાં બાળકો ચાવી મોઢે કરીને યાદ રાખવી પડે. આ ન જોતું પ્રવૃત્તિ ના વસ્તુ. તો જો હવે ફટાફટ મુદ્દા યાદ રહે. આ એટલે આર્થિક પ્રવૃત્તિ, ન એટલે ધંધાનો મુખ્ય હેતુ નફાનો છે, જો એટલે જોખમ અને અનિશ્ચિતતા. જો ભાઈ ધંધામાં જોખમ પૂરેપૂરું રહેલું છે અને અનિશ્ચિતતાની ખબર જ નથી. આજે ધંધો લઈને બેઠા હોય તો નફો થશે ખોટ થશે એ કઈ ફાઇનલ હોતું નથી. ત્યાર પછી તુષ્ટિ ગુણનું સર્જન, પ્રવૃત્તિનું સાતત્ય, નાણાંની જરૂરિયાત અને વસ્તુ અને સેવાનો વિનિમય. તો આ ન જોતું પ્રવૃત્તિ ના વસ્તુ. જોઈએ બાળકો, વન બાય વન આના મુદ્દા આ રીતે યાદ રખાય. વન બાય વન જોઈએ કે ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે. આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધાના બધા જ વ્યવહારો નાણાંના માધ્યમથી થાય છે, બરોબર? ધંધો કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરે એટલે સમજો કાચા માલની ખરીદી કરે, તો કાચા માલની ખરીદી કરવા માટે બોલો નાણાંની જરૂર પડે. પછી તૈયાર માલનું વેચાણ કરવા માટે નાણાંની જરૂર પડે, પડે જ ને. એમાં આપણને નાણાં મળે, ફરક એટલો હોય, ખરીદીએ તો નાણાં જાય અને વેચીએ તો નાણાં આવે, પણ દરેક કેસમાં માધ્યમ તરીકે નાણું સંકળાયેલું છે. જો નાણાંની લેતી દેતી ન હોય તો આપણે વેચાણ જ ન કરીએ. ક્લિયર? જો ધંધો પહેલી પ્રવૃત્તિ છે આર્થિક, એટલે ધંધો છે ને એ નફો કમાવવાના હેતુથી, નફો મેળવવાના હેતુથી કરવામાં આવતી આર્થિક પ્રવૃત્તિનો જ એક ભાગ છે. યાદ રાખજો, ધંધો એ નફો કમાવાના હેતુથી, નફો મેળવવાના હેતુથી કરવામાં આવતી આર્થિક પ્રવૃત્તિનો જ એક ભાગ છે. ફરીથી અહીંયા કહી દીધું, જો નફાનો હેતુ, તમે ધંધો કરો છો એટલે ધંધાનો મુખ્ય હેતુ નફાનો જ હોવો જોઈએ. જોયું, ધંધાનો મુખ્ય હેતુ નફાનો જ હોવો જોઈએ સાહેબ. ધંધો અસ્તિત્વમાં જ આવે છે નફો કમાવા માટે, તો ધંધાનો મૂળભૂત હેતુ નફો મેળવવાનો હોય છે. ધંધામાં નફો મળતો બંધ થાય તો ધંધો બંધ થવાની પૂરેપૂરી નોબત આવે. યાદ રાખજો, એમ સમજો કે ધંધો નફો છે ને, નફો બાળકો એ ધંધાનો શ્વાસ છે, અથવા નફો છે ને એ ધંધાની આત્મા છે. સમજો ધંધામાંથી નફો ન થાય તો આત્મા વગરનું શરીર કેવું જડ નિષ્ઠુર થઈ જાય છે, એમ નફા વગરના ધંધાની કાંઈ વેલ્યુ રહેતી નથી ને. એક સમય એવો આવે કે ખોટ સિવાય ધંધો ન ચાલે ને ખોટ સિવાય ધંધો ચાલે એમ ન હોય તો એ ધંધો બંધ કરી દેવો પડે હંમેશને માટે. ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે નફો અનિવાર્ય છે, એટલા માટે જ નફો એ ધંધાની પારાશીશી છે. સાહેબ કોઈ પણ ધંધો કેટલો પારાશીશી એટલે એક પ્રકારનો કાચ, જેને તમે આર પાર જોઈ શકો. તો સમજો કોઈ પણ ધંધાની તમારે વાસ્તવિકતા જોવી હોય ને તો એનો નફો જોઈ લેવાનો. એનો નફો જોઈ લ્યો એટલે તમને ધંધાની વાસ્તવિકતા ખબર પડી જાય. એટલે નફો એ ધંધાની પારાશીશી છે. વસ્તુની પડતર કિંમત કરતા વધુ કિંમતે વસ્તુ વેચવામાં આવે તો નફો થયો કહેવાય. વસ્તુની પડતર કિંમત કરતા જો વધુ કિંમતે વસ્તુ વેચવામાં આવે તો નફો થયો કહેવાય. ધંધાની કાર્યક્ષમતાને પણ નફાના માપદંડથી માપવામાં આવે છે. ધંધાની કાર્યક્ષમતાને નફાના માપદંડથી માપવામાં આવે છે. હવે જોઈએ જોખમ અને અનિશ્ચિતતા. જોખમ અને અનિશ્ચિતતા. જો ધંધામાં બે પ્રકારના જોખમ રહેલા અને બહુ ડિટેલમાં ભણવામાં ટોપિક આગળ આવશે. અત્યારે એમ લઈએ કે આ બંને એક એક ગુણના પ્રશ્નો છે. કયા કયા જોખમો રહેલા છે બાળકો? તો સૌથી પહેલા કુદરતી જોખમો. જો કુદરતી જોખમોનો નિયમ કહી દો બાળકો. કુદરતી જોખમોનો સામનો થાય છે, કુદરતી જોખમોનો સામનો થાય રાજા, તેને અટકાવી શકાય નહીં. છે કે નહીં? સિમ્પલ વસ્તુ છે. જેમ કે સુનામી આવે, સમજો દરિયામાં બહુ મોટા પ્રમાણમાં ભરતી આવે, ધરતીકંપ એટલે કે ભૂકંપ, અર્થક્વેક થાય, વાવાઝોડું આવે તોકતે જેવું, આવા કુદરતી જોખમો રહેલા છે ને જે ધંધાને ખૂબ નકારાત્મક રીતે અસર કરતા હોય છે. ધંધાનો નફો ઘટાડવા માટે આ બધા જોખમો સક્ષમ છે. આ કુદરતી જોખમ કયો, માનવ સર્જિત જોખમો કયો, જેને કારણે ધંધાના નફા ઉપર નેગેટિવ એટલે કે નકારાત્મક અસર પડે પડે ને પડે છે. જો માનવ સર્જિત જોખમો છે, પેલા હું બધા નામ લઈ લો. આગ, અકસ્માત, કર્મચારીઓની હડતાલ, કોમી હુલ્લડ એટલે કોમવાદ, લૂંટફાટ, ચોરી, ગ્રાહકોની પસંદગીમાં ફેરફાર, માંગમાં ઘટાડો, લોકોની જીવનશૈલી બદલાય, લોકોની અભિરુચિ બદલાય, લોકોની ટેવમાં ફેરફાર થાય, માર્કેટમાં હરીફાઈનું પ્રમાણ વધી જાય, ટેકનોલોજીમાં વારંવાર ચેન્જીસ આવે, નવી નવી ટેકનોલોજી આવે. સાહેબ આ બધા છે ને માનવ સર્જિત જોખમો છે. હું તમને સિમ્પલ ઉદાહરણ આપું બાળકો, કે ગ્રાહકોની પસંદગીના ફેરફાર. તમને એમ થાય કે સાહેબ આમાં શું જોખમ? એ તો ગ્રાહકોની પસંદગીમાં ફેરફાર થયો ને, એનાથી સાહેબ ધંધાને શું ફરક પડે? સાહેબ ધંધાને ફરક પડે. સાંભળજો, હું સમજો કોઈ રેડીમેડ કપડાનો શોરૂમ ધરાવું છું અને આખા શોરૂમમાં 10 લાખનો રેડીમેડ કપડાનો માલ ભરી દીધો છે અને 2 જ મહિનામાં ફેશન બદલાઈ જાય છે સાહેબ. ફેશન બદલાય એટલે ગ્રાહકોની પસંદગી બદલાય. અને હવે મારી દુકાનમાં જે માલ પડ્યો છે એ 2 મહિના પહેલા લેટેસ્ટ ફેશનનો માલ હતો, અત્યારે એ જ માલ તમામ ગ્રાહકો માટે આઉટડેટેડ ફેશનનો છે. તો મારી દુકાનમાં 10 લાખનો માલ પડ્યો છે એ મારા માટે વેસ્ટ, નુકસાન સાહેબ. સમજાય છે?
Yes or no? તો માંગમાં ઘટાડો થાય, લોકોની જીવનશૈલીમાં ચેન્જીસ થાય, લોકોની રુચિ, અભિરુચિ, ટેવમાં ફેરફાર થાય, આવા ઘણા બધા ફેરફાર થાય, હરીફાઈ, ટેકનોલોજીમાં પરિવર્તન આવે, આ બધા જોખમો ધંધાને નડતા હોય છે. છતાં ધંધો નફો કરવાના હેતુથી આ જોખમોને સામે ઓલા કહેવાય ને કેપ્ટન અમેરિકાની જેમ આમ શિલ્ડ લઈને ઊભા રહી જાય છે. તુષ્ટિગુણનું સર્જન. સાહેબ, ધંધાની આ મોટા મોટી ખાસિયત છે. તુષ્ટિગુણ એટલે વસ્તુમાંથી સંતુષ્ટિ મેળવી શકાય તેવા ગુણનું સર્જન થાય છે. વસ્તુમાંથી સંતુષ્ટિ મેળવી શકાય તેવા ગુણનું સર્જન થાય છે. જેમ કે વસ્તુ અથવા સેવાની ઉપયોગિતા દ્વારા, વસ્તુ અથવા સેવાની ઉપયોગિતા દ્વારા તેનો વપરાશ કરનારને સંતોષ આપવો એટલે તુષ્ટિ ગુણનું સર્જન. સાહેબ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વસ્તુનો વપરાશ કરે કે કોઈ પણ સેવા મેળવે, એ વસ્તુ વાપર્યા પછી વ્યક્તિ ખુશ થાય અને સંતોષ મળે કે ના ના, વસ્તુની ક્વોલિટી સારી હતી, મેં જે પૈસા ચૂકવ્યા એ બધા મારા વસૂલ થયા, એ પ્રમાણે મને પૂરેપૂરી ગુણવત્તા મળી, તો એમાં તુષ્ટિગુણનું સ્વરૂપ થાય. ને તુષ્ટિગુણ ત્રણ પ્રકારના હોય: સ્વરૂપ તુષ્ટિગુણ, સ્થળ તુષ્ટિગુણ ને સમય તુષ્ટિગુણ. આ ત્રણેયના એક એક ગુણના પ્રશ્નો પૂછાશે, યાદ રાખજો. સ્વરૂપ તુષ્ટિગુણની બાળકો વાત કરીએ તો તમે વસ્તુનું સ્વરૂપ બદલી નાખો એને કહેવાય સ્વરૂપ તુષ્ટિગુણ. જેમ કે આ ટી શર્ટ છે ને, એ પેલા છે ને કાપડનો એક ટાંકો હતો, બરોબર, સળંગ કાપડનો ટાંકો. હવે એ કાપડ કટિંગ કરીને આખા કાપડનું સ્વરૂપ બદલી નાખ્યું, એને કહેવાય સ્વરૂપ તુષ્ટિગુણ. તમે જુઓ, એ કાપડનો કટકો હતો ને એ માણસને ક્યાંય કામમાં ન આવે, ઠંડીમાં ઓઢવા કામમાં આવે આ ટી શર્ટના કાપડનો ટુકડો કે ટાંકો. પણ એ એમાં વ્યવસ્થિત સિલાઈ મારીને ડિઝાઇન બિઝાઇન મારીને કમ્પ્લીટ કરી દે તો બોલો એનો વાપરવાની ક્ષમતા વધી જાય અને એનાથી સંતોષ થાય માણસ એને એવી. એટલે એમ જો અહીંયા શું લખ્યું છે, કાચા માલનું તૈયાર માલમાં રૂપાંતર થાય અને તેને વપરાશ યોગ્ય બનાવવામાં આવે એને કહેવાય સ્વરૂપ તુષ્ટિગુણનું સર્જન. સમજો, ખેતરમાં રૂ, કોટન એટલે કપાસ પાકે, એ કપાસમાંથી રૂ મેળવો તો એ રૂ કાંઈ કામનું નથી એટલું બધું, પણ એ કપાસમાંથી તમે તાંતણા બનાવો, તાંતણામાંથી તમે દોરી બનાવો ને દોરીમાંથી બાળકો મતલબ એ જે કંઈ પણ તાર આવતો હોય ને એમાંથી તમે કપડું બનાવો તો એ કપડું વાપરવામાં સંતોષ વધી જાય કપાસની સરખામણી. સ્થળ તુષ્ટિગુણ, જો માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા, યાદ રાખજો, ઉપભોક્તા એટલે થાય બાળકો ગ્રાહક, ગ્રાહકના સ્થળ સુધી લઈ જવામાં આવે એટલે એને કહેવાય સ્થળ તુષ્ટિગુણનું સર્જન. અત્યારે જુઓ 90% વેપારીઓ આ કરે છે, પોતાના ગ્રાહકોને કોઈ જાતની તકલીફ ન પડે એટલે ફ્રી હોમ ડિલિવરી આપે છે. ફ્રી હોમ ડિલિવરી આપે છે. એટલે માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા એટલે કે ગ્રાહક ના સ્થળ સુધી વસ્તુ લઈ જવામાં આવે એને કહેવાય સ્થળ તુષ્ટિગુણ. આ સ્વિગી વાળા છે એ સ્થળ તુષ્ટિગુણ છે. હવે લોકોને રેસ્ટોરન્ટમાં જમવા નથી જવું પડતું, લ્યો ઓર્ડર કરી દો એટલે ઘરે આપી જાય, સમય ન બગડે. સમજ પડી કે સ્થળ તુષ્ટિગુણ છે. કરિયાણાની દુકાન હોય, બરોબર છે. અરે ડીમાર્ટ વાળાએ તમે જુઓ ઓનલાઈન શરૂ કર્યું છે. અમુક વસ્તુ તમે કરિયાણું ના તે ઓનલાઈન મગાવો તો એ તમારે ઘરે આપી જાય. સ્થળ તુષ્ટિગુણ. સમય તુષ્ટિગુણ. સમય તુષ્ટિગુણ કોને કહેવાય બાળકો? માલની જરૂરિયાત ન હોય ત્યારે તેનો સંગ્રહ કરી જરૂરિયાતના સમયે પૂરો પાડવામાં આવે તેને કહેવાય સમય તુષ્ટિગુણનું સર્જન. એવું કહેવા માંગે છે કે જ્યારે યોગ્ય સમય હોય ત્યારે માલ મળી રહે એવું કરો. એટલે સમજો અત્યારે મારા ખેતરમાં સમજો સફરજનનું વાવેતર થયું છે હિમાચલ પ્રદેશમાં, તો અત્યારે સફરજનની જરૂર નથી લોકોને, તો હું શું કરીશ? સફરજન સ્ટોર હાઉસમાં મૂકી દઈશ, વેર હાઉસમાં, કોલ્ડ સ્ટોરેજમાં. અને જ્યારે યોગ્ય સમય આવશે અને ગ્રાહક એમ કે લાવો હવે સફરજન આપો, સાહેબ ગ્રાહક માંગે અને જે તે સમયે તમે વસ્તુ આપી દો એને કહેવાય સમય તુષ્ટિગુણનું સર્જન. ત્યાર પછી પ્રવૃત્તિનું સાતત્ય. ધંધામાં છે ને બાળકો, પ્રવૃત્તિ સતત ચાલતી રહે છે, યાદ રાખજો. ધંધામાં પ્રવૃત્તિ સતત અને સતત ચાલતી રહે છે. ધંધામાં વ્યવહારો નિયમિત અને સતત થતા રહે છે. ધંધો એ સતત રીતે ચાલતી આર્થિક પ્રવૃત્તિ છે, યાદ રાખજો. ધંધો ક્યારે બંધ થતો નથી, સિવાય કે ધંધામાં ખોટ જાય અને લાંબો ખોટ જાય ને તોય ધંધો ચાલુ રહે, પણ લાંબો સમય સુધી ખોટ જાય, ખોટ સિવાય ધંધો ચલાવી શકાય તેમ ન હોય ત્યારે ધંધાનો the end વિસર્જન કરીને ધંધો શું કરી દેવો પડે છે? બંધ. એટલે વેપારીનો તો આશય એવો જ હોય, આશા અપેક્ષા એવી જ હોય કે ખરીદ વેચાણની પ્રવૃત્તિ સતત અને સતત શરૂ રહે અને એના કારણે આવક અને નફાનું સર્જન થતું રહે. પરંતુ ઉત્પાદક કે વેપારી પોતાના રહેવા માટે મકાન બનાવે અને ત્યારબાદ મકાનના વેચાણમાંથી નફો મેળવે તો પણ તેને ધંધો ન કહેવાય. એટલે હું તમને સિમ્પલ વસ્તુ સમજાવું, બહુ વ્યવસ્થિત ઉદાહરણ આપ્યું છે. વેપારી છે, વેપારી એ એના રહેવા માટે મકાન બનાવે અને ત્યારબાદ મકાનનું વેચાણ કરી નાખે અને જે નફો થાય ને ધંધોનો. અરે એનું ઉદાહરણ સિમ્પલ સમજો.
હું તમને એક ઉદાહરણ આપું. મેં મારા ઘર માટે એક વોશિંગ મશીન ખરીદ્યું. આ વોશિંગ મશીન 10,000નું હતું, પણ ઓલ્ડ is gold સ્વરૂપનું હતું. એટલે મારા એક ભાઈબંધ છે, એને ઓલ્ડ વસ્તુ સ્ટોર કરવાનો બહુ શોખ હતો. આ 10,000નું વોશિંગ મશીન મેં 18,000માં વેચી દીધું. તો સાહેબ, 8,000નો મને નફો થયો, પણ એ મારા ધંધાનો નફો ન કહેવાય, કારણ કે મારો ધંધો વોશિંગ મશીનનો નથી. એ તો મારા ઘરે એક વિન્ટેજ વોશિંગ મશીન પડ્યું હતું, એ આ ભાઈને મેં વેચી દીધું. પણ સમજો, હવે સમજો, મારો વોશિંગ મશીન ઇલેક્ટ્રોનિકનો બહુ મોટો શોરૂમ છે. સમજો, પ્રમુખ ઇલેક્ટ્રોનિક્સ બહુ મોટો showroom, washing machine, AC, TV, fridge બધું છે. અને હવે હું કોઈ વ્યક્તિને વોશિંગ મશીન વેચું છું અને એમાંથી મને જે નફો થાય છે, તો એ મારા ધંધાનો નફો કહેવાય. યાદ રાખજો, બંને કેસમાં મેં વોશિંગ મશીન જ વેચ્યા છે, પણ કોઈ એક કેસમાં મેં વોશિંગ મશીન મારા ઘરનું વેચ્યું છે અને એ મારો ધંધો નથી અને મને નફો થયો છે, એટલે એ ધંધાનો નફો ન કહેવાય. પણ એક વોશિંગ મશીન એવું છે કે જે મેં મારા શોપમાંથી વેચ્યું છે અને મારો ધંધો જ washing machine, TV, AC, fridge વેચવાનો છે અને જે નફો થાય એ ધંધાનો નફો કહેવાય. નાણાંની જરૂરિયાત. સાહેબ, નાણાં વિનાનો નાથીઓ નાણે નાથા લાલ. તમે ધંધો કરવા બેસો, નાણાં વિના ધંધો ન થાય સાહેબ. આજે છે ને માર્કેટમાં ઘણા બધા તમારી જેવા એજ્યુકેટેડ લોકો છે, જે લોકોમાં ધંધો કરવાની ક્ષમતા છે. એ ધારે ને તો ધંધાને ચાર ચાંદ લગાવી શકે, પણ પ્રોબ્લેમ શું છે? ધંધો શરૂ કરવા માટે એની પાસે નાણું નથી, ધંધો શરૂ કરવા માટે તેની પાસે પૈસા નથી. ખબર પડી ગઈ? એટલે ધંધો કરવા માટે સૌથી પહેલી જરૂરિયાત ઊભી થાય બાળકો, નાણું. નાણાં વિનો ધંધો થઈ શકતો નથી. એટલે ધંધા માટે તેની શરૂઆતથી અંત સુધી નાણાંની જરૂરિયાત ઊભી થાય છે. ફેક્ટરીમાં કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન કરવા સુધીની આખી સાયકલમાં નાણાંની જરૂર પડે છે. દરેક ડગલે ને પગલે નાણાં વિના ધંધો થઈ શકતો નથી. અને ત્યાર પછી વસ્તુ અને સેવાનો વિનિમય. જો, વસ્તુ એટલે ભૌતિક વસ્તુ, જેને આપણે સ્પર્શ કરી શકીએ છીએ એવી વસ્તુ. વસ્તુ અને સેવાનું ઉત્પાદન કરી અથવા ખરીદીને તેનું વેચાણ કરવામાં આવે એટલે વસ્તુ અને સેવાનો વિનિમય થાય છે. જેમ કે વસ્તુમાં ભૌતિક સ્વરૂપે હોય અને સેવા અદ્રશ્ય કે અભૌતિક સ્વરૂપે હોય છે. જેમ કે ઇલેક્ટ્રોનિકના સાધનોનું ઉત્પાદન કરતી કંપની છે, એ ભૌતિક વસ્તુનું વેચાણ કરે છે, બરોબર? અને વિદ્યુત આપતી કંપની છે, જેમ કે ટોરેન્ટ કંપની છે, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ છે, હે ને, જીઈબી જેને આપણે કહીએ ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, આ જે આપે છે એ આપણને સેવા આપે છે. જોઈ લો, એ વિદ્યુતના તારમાંથી વીજળી જાય એને અડવા ન જવાય અને દેખાય નહીં, એ સેવા આપે છે અને ના બદલામાં પૈસા મેળવે છે. એ બંને ધંધો જ કહેવાય સાહેબ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સોલિડ તક છે. તમે ને તમારા ભાઈબંધ દોસ્તાર મિત્રોને કહેજો, 12મા ધોરણમાં ભણતા હોય તો આ પુસ્તકો વચાવી વસાવી લેવાય. અને હેતુઓ છેલ્લો ટોપ છે. ધંધાના મુખ્ય બે હેતુઓ છે.
આર્થિક હેતુ અને સામાજિક હેતુ યાદ રાખજો. કંઈક હેતુ માટે ધંધો કરવાનો હોય ને, કંઈક ગોલ, ટાર્ગેટ, હેતુ, ધ્યેય તો હોવો જોઈએ ને. વગર ધ્યેય શું ધંધો કરવાનો? તો આર્થિક હેતુમાં આવશે બાળકો નફાનો હેતુ, મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ અને અન્ય આર્થિક હેતુ. નેક્સ્ટ લેક્ચર જ્યારે આવશે યુટ્યુબ પર ત્યારે આપણે આના વિશે ડિટેલમાં ચર્ચા કરશું અને આની ચાવી મેં રિવીલ કરી દીધી. સામાજિક હેતુઓ, સારો ગુણ વાજબી હે. સામાજિક હેતુ એટલે શું? સારો ગુણ વાજબી હે, એટલે કે સામાજિક જવાબદારીનો હેતુ, રોજગારીની તકો પૂરી પાડવાનો હેતુ, ગુણવત્તાવાળી વસ્તુઓ અને સેવા પૂરી પાડવાનો હેતુ, વાજબી વેપારી રીત રસમો અનુસરવાનો હેતુ અને અન્ય હેતુ. આ છે ધંધાના મુખ્ય બે હેતુ, આર્થિક હેતુ અને સામાજિક હેતુ. તો અહીંયા સુધી બાળકો આપણે રાખીએ. ફરીથી બાળકો મારે તમને મળવું છે, પણ એ પહેલા કહી દઉં કે આપણું વિદ્યાકુલ જે છે ને ટોપર બેચ, એ ટોપર બનાવે છે, એની આ સાબિતી છે. જોઈએ તો આનો સ્ક્રીનશોટ, અરે સ્ક્રીનશોટ શું, તમે આ બધાના નામ જોઈ લ્યો, આના ઇન્ટરવ્યુ આપણી ચેનલ પર પડેલા છે, એ જુઓ, પછી તમને વિદ્યાકુલમાં એડમિશન લેવાનું મન થશે. અને બસ વધારે તો હું શું કહી શકું, તમારો નિર્ણય છે, તમારો ડિસિઝન છે, તમે ધારશો એ થવાનું છે. હું તો તમને સલાહ સૂચન આપી શકું કે વિદ્યાકુલમાં જોડાશો ને તો તમારી લાઈફ સુધરી જશે. મળીશું બાળકો, આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.